ગળામાં ખભા ઉપર બધે જ અડપલા કરતા એવું બધું આમ આમ થઈ જતી કે સર તમે આવું બધું મત કરો મારા જોડે વિપુલ વિપુલ રમણલાલ પટેલ આ સ્કૂલના આચાર્ય એમને આ બધું કરેલું હું બધે પહોંચી લઈશ તમાર તમે ક્યાં ફરિયાદ કરશો કે જ્યારે હું ના પાડતી હું આ ખૂણામાં હું કરતી હાથ જોડીને એમની સામે કે સાહેબ આવું બધું મત કરો મને શાંતિથી નોકરી કરવા દો કે તમે તમે જિંદગી એકવાર વાર મળી એ માણી લો કે તમારા પતિ જોડે બી રહો હું તમારા પતિને છોડવાનું ક્યાં કહું અને મારા જોડે બી રહો હું છ આઠ બે હજાર એકવીસના રોજ સ્કૂલમાં નોકરીમાં લાગી હતી શિક્ષણ સહાયક તરીકે

હું બધે પહોંચી લઈશ તમારે તમે ક્યાં ફરિયાદ કરશો કે જ્યારે હું ના પાડતી હું આ ખૂણામાં હું કરઘરથી હાથ જોડીને એમની સામે કે સાહેબ આવું બધું મત કરો મને શાંતિથી નોકરી કરવા દો જેટલું કામ આવીશો ને બધું કામ હું કરીશ પણ મને નોકરી કરવા દો જ્યારે હું આનો અસ્વીકાર કરું ત્યારે મને એટલું કામ કરાશ ને મારી જોડે જેમ તેમ બોલતા મન ફાવે એટલે કંઈ કરીને કે આ અમારે કંટ્રોલમાં આવી જાય છેલ્લે બે દિવસ પહેલા જ્યારે આ ઘટના બની બાવીસ તારીખના બે દિવસ પહેલાં જ મેં કીધું સાહેબ હું તમને કોઈ પ્રેમ નહીં કરતી તમે આ મને મારો પીછો બંધ કરી દો

વિપુલ રમણલાલ પટેલ આ સ્કૂલના આચાર્ય એમને આ બધું કરેલું મને મને કે કે તું તારી હેસિયત ની ઓકાત શું હોય કે તારી ચરબી ઉતાર દેસ કે તને બહુ ચરબી ચડી હે ને પછી હું આ સ્કૂલમાંથી નીકળી ગઈ બહાર કે હવે મારું મને મને 5 વર્ષ કે મારો આ 1 વર્ષ બાકી રહ્યું છે હવે કઈ કરીને હું કાયમી થઈ જઉં આ કાલ રિટાયર થઈ જશે હવે મને કોઈ કશું પડી નહીં જે થવું હોય થાય મારે નોકરી આ સાહેબ જોડે હું નોકરી ન કરું આ સ્કૂલ